નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી કર્મચારીઓને પણ સરકારી નોકરિયાતોને મળતું લઘુત્તમ વેતન ચૂકવવા બાબત મહત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડી કર્મચારીઓને સરકારી નોકરિયાતોને મળતું લઘુત્તમ વેતન આપવા માંગ કરવામાં આવી છે. આંગણવાડી કર્મચારીઓએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પણ આપ્યું છે. આંગણવાડી કર્મચારીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. આંગણવાડી કર્મચારીઓ દ્વારા પ્રાંત અધિકારીને આવેદન આપીને વિવિધ પ્રશ્નોનું નિરાકરણ લાવાય એવી માંગ કરી હતી. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ આપવામાં આવેલ આ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કર્મચારીઓની તરફેણમાં આપવામાં આવેલ ચુકાદાનો સરકાર દ્વારા તાત્કાલિક અમલ કરવામાં આવે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન સહિતના અન્ય સંગઠનો દ્વારા તેમજ રાષ્ટ્રીય ધોરણે All India Federation of Anganwadi Worker and Helper દ્વારા આંગણવાડી કર્મચારીઓને કાયમી કરવા તેમજ તેમને સરકારી નોકરિયાતોને મળતું લઘુત્તમ વેતન આપવા માંગ કરવામાં આવી હતી. વળી ગુજરાત હાઈકોર્ટ દ્વારા તારીખ 20 ઓગસ્ટ 2025ના રોજ આંગણવાડી કર્મચારીઓ માટે ચુકાદો આપવામાં આવ્યો હતો, તેનો તરત અમલ કરવામાં આવે. ઉપરાંત બાળકો માટે આપવામાં આવતા પોષક આહાર સંદર્ભે તથા એક ટાઈમ અપાતા ભોજનનો દર પણ વધારવા માંગ કરી હતી. જો પ્રશ્નોનો હલ લાવવામાં નહીં આવે તો બંધારણીય રાહે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ધન્યવાદ.